રાજકોટ મનપાની જાહેર સભામાં વિપક્ષનો હોબાળો. મહિલાઓની અવગણના મુદ્દે વિપક્ષનું પ્લેકાર્ડ સાથે પ્રદર્શન. ખખડધજ રસ્તા મુદ્દે સામાન્ય સભામાં વિપક્ષે વિરોધ કર્યો. શાસક પક્ષના નેતા લીલુબેન જાદવના અપમાનનો આરોપ છે. વિપક્ષના કોર્પોરેટર પ્લેકાર્ડ લઈને સામાન્ય સભામાં આવ્યા. ભાજપમાં મહિલા નેતાઓની અવગણના થતી હોવાનો આરોપ છે. વોર્ડ નંબર 7ના કોર્પોરેટર નેહલ શુક્લની સૂચક ગેરહાજરી પણ જોવા મળી. ત્યારે ભાજપ કે જે અવગણના મહિલાઓની કરે છે તેવો કોર્પોરેટર, વિપક્ષના કોર્પોરેટરે આરોપ પણ લગાવ્યો છે. સેક્રેટરીની બદલીનો કોર્પોરેટર નેહલ શુક્લએ વિરોધ કર્યો. મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેને બદલી કરી હોવાનો દાવો. નેહલ શુક્લએ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી હતી. સેક્રેટરીની બદલીના વિરોધમાં નેહલ શુક્લ હાજર ન રહ્યા. સેક્રેટરી હરેશ રૂપારેલિયા કાયમી હોવા છતાં અન્ય સ્થળે મૂકવામાં આવ્યા. રાજકોટ ભાજપના નેતાઓમાં ફરી જૂથવાદની ચર્ચા. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમસિંહ, સામાન્ય સભામાં ફરી એક વખત હોબાળો જોવા મળ્યો, શું વધારે વિગત?
ચોક્કસ, એક તરફ રોડ રસ્તાને લઈને લોકો ત્રાહિમામ છે, બીજી તરફ દરેક સામાન્ય સભા જનરલ બોર્ડની અંદર વિપક્ષને શાસક ધાંધલ ધમાલ કરતા જોવા મળે છે અને આજે પણ ભારે ધાંધલ ધમાલ મહાનગરપાલિકાની જનરલ બોર્ડમાં જોવા મળી. લોકોના પ્રશ્નોની ચર્ચા ખરેખર કરવાની હોય છે, પરંતુ મહાનગરપાલિકાની જનરલ બોર્ડમાં સામસામે આક્ષેપો થયા. વિરોધ પક્ષના જે નેતાઓ છે તે પ્લે કાર્ડ લઈને પહોંચ્યા. ગઈકાલે જે શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ છે તેમને સાથે જે અન્યાય થતા તેઓ ભાવુક થઈ ગયા હતા. તેનો મુદ્દો વિરોધ પક્ષના નેતા વસરામ સાગઠિયા સહિતના કોર્પોરેટરો છે તેમના દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. બીજી તરફ રોડ રસ્તાને લઈને પણ ભારે શાસક અને વિપક્ષ વચ્ચે ભારે બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા. બીજી તરફ અધિકારીઓની બદલીને લઈને પણ, ભરતી અને બદલીને લઈને પણ ભારે ધાંધલ ધમાલ જે મહાનગરપાલિકાની અંદર જોવા મળી આજે ફરી વખત. અને સાથે સાથે ભાજપના નેતા અને કોર્પોરેટર, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર નેહલ શુક્લ દ્વારા, શુક્લ પણ આજની જે જનરલ બોર્ડની અંદર તેમની સૂચક ગેરહાજરી જોવા મળતી હતી. વારંવાર પ્રજાના પ્રશ્નો તેઓ પણ ઉઠાવતા હોય છે. આજે તેમની પણ ગેરહાજરીને લઈને શહેરભરની અંદર ચર્ચાઓ જોવા મળી રહી છે. રાજકીય ચર્ચાઓ અને કોર્પોરેટરોની અંદર પણ ચર્ચાઓ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ જે સામાન્ય લોકોની જે અલગ અલગ પ્રશ્નો છે, રોડ રસ્તાના મુદ્દે લોકો ત્રાહિમામ છે, ત્યારે શાસક અને વિપક્ષ બંને આમને સામને અત્યારે જોવા મળ્યા અને ફરી એક વખત જનરલ બોર્ડની અંદર ભારે ધાંધલ ધમાલ જોવા મળી.
જી પરાક્રમસિંહ, માહિતી બદલ આભાર.